મારી બેન પાણી ભૂખડ બેઠી ઊભી રહે, કાંઈ મજી કોઈ આવ્યું નથી. ઘર બેઠી બેઠી ખાય છે રે. નાવા દે, 2 મિનિટ વેટ કર, વેટ કર, વેટ કર.
સૌથી પેલા રાકેશ રાકેશભાઈ દાદી આવશે.
ના આવે. એ ભૂખડ બેઠી બેઠી ખાય છે. હાય હર્ષા, ખાઈ લે, ખાઈ લે, ધરાન ખાઈ લે. આને છે ને 10 દિવસ તક કોઈને ખાવા દીધું નથી, એટલે આમ જો કેમ ખાય છે. આ જો એક ડીશ ખાઈ ગઈ, આ બીજી ખાઈ ગઈ ને આ ત્રીજી ઉપાડી છે.
હજી આ બતાવી ને.
અહીંયા પડ્યું જ નોખું. આવું
બાજુવાળાનું કંઈક બતાવી.
બાજુવાળાનું બધાને બતાવજો ને, જોયા આવશે.
આમ કઈ તો.
કેવું હોટલનું નામ છે? Restaurant Plate, Plate restaurant new opening છે અહીંયા.
Plate, plate. વિજયભાઈ અખોની બેસે ને થોડીક લગાવી દેવા.
સિલ્વર ચોક સ્પાઈસી રેસ્ટોરન્ટ હતું, એની જગ્યાએ હવે પ્લેટ રેસ્ટોરન્ટ આવી ગયું છે. ઓપનિંગમાં છે, ઓપનિંગમાં છે. આ ભૂખડી ખાધા કરે બેઠી બેઠી. સિટી સુરત જ હોય, અહીં બીજું કાંઈ ન હોય. કયું સિટી, કયું સિટી? સુરત સિટી જ છે, બીજું સિટી નથી એ ક્યાંય.
ગોલ્ડન સિટી કે ને.
Golden city. હા, જયરામાપીર.
Pink city Jaipur.
Pink city Jaipur, સરસ લ્યો. હા, સ્પાઈસી બંધ થઈ ગયું, એની જગ્યાએ સ્પાઈસીની જગ્યાએ પ્લેટ રેસ્ટોરન્ટ આવી ગયું. સ્પાઈસી નામ એવું હતું, સ્પાઈસી.
मेरा खाना हो गया, अभी मैं जा रही हूँ.
ભૂખડ અકેલી અકેલી ખા રહી હૈ. તેની સામે જ મારી ઓફિસ છે પ્લેડિયમ મોલમાં. ઓકે,
હાલો ભાઈ.
લઈ લે બધી પ્લેટ, લઈ લે બધી પ્લેટ ઉપાડી જાય.
એ ધીમે પર્સ લઈ લે.
હાલે, આ સારું છે કે ન સારું? બ્રશ ટીશ્યુ છે.
ધીમે પર્સ લઈ લે પ્લીઝ, તમે રેવા દો ને બોલ.
ના, મારું લાઈવ ચાલુ જ હોય, દિવસમાં એક વખત તો હોય જ. એક મિનિટ, કેમેરો સાફ કરી લો. અહીં જાશો ને તો હે આવી જાવ, ટેબલ ખાલી થઈ ગયું.
Hand wash.
તો અમે બિઝી હઈશું મેડમ. હા, જો રેસ્ટોરન્ટ નામ પ્લેટ કાફે એન્ડ રેસ્ટોરન્ટ. ચાલો જમવા આવી જાઓ બધા.
અહીંયા રહ્યો છો. ચાલો સાઈડમાં રહ્યો, સાઈડમાં રહ્યો.
મમ્મા, અહીંયા જોઈ લ્યો, અહીંયા નથી આવતું પાણી. અહીંયા જોઈ લ્યો.
હે પ્રભુ, આવશું સુરત ત્યાં. મોઢામાં પાણી આવી ગયું. ખાઈ લે, ખાઈ લે, જાય બધા ખાવા બેઠા છે. જમવાનું ચાલુ જ છે. અહીંયા સિલ્વર ચોક પાસે. હાલો ઓપનિંગમાં હાલો.
ધીમે.
આપણે સ્પાઈસી રેસ્ટોરન્ટમાં આવ્યા હતા ને, એ રેસ્ટોરન્ટ બંધ થઈ ગયું, એની જગ્યાએ પ્લેટ રેસ્ટોરન્ટ આવી ગયું. જો.
વિજયભાઈ નું ક્યાં? આ બાજુ. હા, પાછળ ગયો તો.
બધા હોય લાઈવમાં, ઘણા બધા હોય. તમે ક્યાંથી છો? ઢેઢવાડે જઈ
ખડેલા.
ખડા લો અહીંયા આવે. આવો નિલેશભાઈ આવો.
હર્ષા કોડિયા તમારી બેન ને, તમારી બેન
જો આપણે સ્પાઈસી રેસ્ટોરન્ટ હતું ને, આપણે જમવા આવ્યા હતા ને આપણે એકડોના બર્થડે માં, એ સ્પાઈસી રેસ્ટોરન્ટ બંધ થઈ ગયું. ત્યાં પ્લેટ રેસ્ટોરન્ટ આવ્યું છે, એનું ઓપનિંગ છે, ત્યાં આવ્યા છે અહીંયા પૂણા.
હલો,
હર્ષા કોમડિયા તમારી બેન જ છે ને?
હા બોલો.
હર્ષાબેન તમારી બેન. મન બેન મારજો.
મારા બેન કોઈ નથી એમાં.
આમ જો પેડો, બે પેડા, બે પેડા લે. હા,
હું બહાર છું, હું બહાર આવું.
માલ કાપવા ગયા છે. હા, ખાઈ લીધું, જો જમી લીધું ક્યારનું. આ તો તમને કહું છું, આપણે સ્પાઈસી રેસ્ટોરન્ટ હતું ને એ બંધ થઈ ગયું છે, એની જગ્યાએ પ્લેટ રેસ્ટોરન્ટ ખુલ્યું.
હાલો ને આપણે આમ બહાર જતા રહીએ. અહીંયા ટ્રાફિક છે, બહાર જતા રહીએ. હાલો
હા, જાવું જ છે, રસ્તા પર છે, ઊભા છે ને જાય.
આપણે સાઈડમાં ધીમે ધીમે નીકળી.
ધીમહી ધીમહી, હા રહી ધીમહી.
ઓકે,
ગોવિંદ આગળ ઓલું કર્યું ને એ છે ને
ગોવિંદભાઈ છે, લઈ તો.
ત્યાં ગોવિંદભાઈ હોય. આ કોણ છે?
ઈ નથી.
આ
ના રે ના, અમે હા ગોવિંદભાઈ જ છે.
જીકે.
હું ગોવિંદભાઈ બોલો. આ બેન એમ કે ને રીલ્સ ના પૈસા મેન્શન કરવાના તો મને ફોન કરજો. ઓકે,
150 રૂપિયા લેગા,
कुछ नहीं मिलेगा उसको बोल देना, वो मेरी फ्रेंड है, अच्छी वाली, खास वाली है, खास वाली.
150 રૂપિયા લેગા.
આ કોણ છે? ગોવિંદભાઈ સોની બેન છે, અમારા જ છે.
તેને જ મને કીધું ઈ જ છે.
પણ ફોટો નથી દેખાતો ને બરાબર.
એ રહ્યો. હાય જાનો. હા હા,
લડકી લોગ સાથ में ही જાતે.
અહીંયા પૂણા, ઓલા શું કહેવાય, પૂણા નહીં,
મમ્મી, ડેડી આવ્યા, ડેડી આવ્યા,
ક્યાં
સિલ્વર ચોક.
ક્યાં કિશન છે?
વહી ગયા.
હા રહ્યા.
હવે આ જો.
જો તમાર વાઈફ હાય પપ્પા કીધું. હા, 150 કીધું ને, જો 150 રૂપિયા કીધું. 150 આપવા પડશે ગૂગલ પે માં. પછી રીલ રોજ મેન્શન કરીશ, 150 રૂપિયા આપશો ને એટલે.
ના પાડી દેજો, આપણે નથી કરવી. આમ જો.
એ ફુગા રેવા દ્યો, એનું ઓપનિંગ.
નહીં, નથી જોતા બલૂન, હાથમાં સ્મેલ આવશે ધીમે.
બોલો લ્યો. હા છે, હજી ઓપનિંગ પૈતું નથી, ફુગા ચાલુ થઈ ગયા. બાર વહી જાઓ, બાર વહી જાઓ બધા. હાલો
હાલો ને હવે આપણે બહાર જતા આવીએ.
હાલ હાલ.
નીચે છીએ બે. વિજયભાઈ ક્યાં છે એને બતાવી દો.
વિજયભાઈ હશે ક્યાંક. હાય કરી દો તો.
ફોન કેને મૂકી દે? હમણાં વિજયભાઈ આવશે જોઈએ.
અહીંયા ફોટોગ્રાફી ચાલુ છે.
ઓલાને ક્યાં મૂકી દે એમ કહું છું. વિજયભાઈ કીધું કે ભાઈ ઇન્સ્ટા ઉપર જો.
બે શબ્દ બોલો વિજયભાઈ.
1 મિલિયન લોકો જોવા પડે હો.
વાંધો નહીં.
એ તો હજી વાર લાગે.
The plate restaurant, સિલ્વર ચોક, યોગી ચોક ઉપર ન્યૂ લોન્ચિંગ.
આવી જાજો બધા, કહી દો બધાને, કહી દો આવી જાજો એમ.
આવો બધા વિઝિટ કરવા, ટેસ્ટ બહુ સારો છે.
આવજો બધા, આવજો. The પ્લેટ રેસ્ટોરન્ટની અંદર સારામાં સારું પંજાબી, ગુજરાતી, ચાઇનીઝ જમવા માટે બધા પધારો.
ઓકે,
કેમ છે?
ચલો, બાય બાય.
ચલો આપણે નીચે બેસી.